લખપત તાલુકાના ઘડુલી ગામે ગ્રામસભામાં નાયબ કલેક્ટરે જે રજૂઆતો થઈ છે તે બાબતે યોગ્ય કરવાની ખાતરી આપવામાં આવી હતી. ખાસ કરીને ટ્રાફિકની સમસ્યા અને જે પાણીની નવી લાઇન નાખવાનો મુદ્દો ગ્રામસભામાં અહમ સ્થાને રહ્યો હતો તે યોગ્ય કરવાની નાયબ કલેક્ટરે ખાતરી આપી. લખપતથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. લખપત તાલુકાના ઘડુલી ખાતે પ્રાંત અધિકારી સૂરજ સુથારના અધ્યક્ષસ્થાને તાલુકા વહીવટીતંત્ર દ્વારા રાત્રિ સભાનું આયોજન ગઈકાલે કરવામાં આવ્યું હતું. ઘડુલી ખાતે રાત્રિ સભાના આયોજનમાં જેમાં નખત્રાણાના પ્રાંત અધિકારી સુથાર સાહેબ તેમજ મામલતદાર ડોડિયા સાહેબ, ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી પરમાર સાહેબ, દયાપર પોલીસ સ્ટેશનના પીએસઆઈ કુલદીપસિંહ જાડેજા, પીજીવીસીએલના નાયબ ઇજનેર રાઠવા સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સરપંચ અને ગ્રામ્યજનો દ્વારા નાયબ કલેક્ટર સુથારનું શાલ ઓઢાડીને વિશેષ સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ ગ્રામસભાની માહિતી આપવામાં આવી હતી. ખાસ કરીને પૂર્વ કારોબારી ચેરમેન અને ગામના આગેવાન હુસેનભાઈ રાયમાએ જણાવ્યું હતું કે હિન્દુ મુસ્લિમ ભાઈઓ સામાજિક સદભાવના સાથે એકતાથી અને ભાઈચારાથી રહે છે, ત્યારે ગામમાં બાગાયતી ખેતીમાં ગુજરાતમાં અગ્રીમ હરોળમાં છે તેવું જણાવી યુવા આગેવાન સરપંચ પ્રતિનિધિ નીતિનભાઈ પટેલની આગેવાનીમાં વિકાસ કામો થયા છે તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. વડીલ જસવંતભાઈ પટેલે ગામના સામાજિક સમરસતા અને યુવા પેઢીના નેતૃત્વમાં ગામ આગળ વધી રહ્યું છે તે વખતે પ્રશ્ને માહિતી આપવામાં આવી હતી. વાસ્મો દ્વારા જે પાણીની વ્યવસ્થા હતી તે વસ્તી અનુસાર નવી બનાવવામાં આવે તેવી રજૂઆત કરેલ, પરંતુ મંજૂરી મળેલ નથી, તો મંજૂરી આપવા માટે ખાસ અપીલ કરી હતી. અલગ અલગ પ્રકારના કામોની આ વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. ખાસ કરીને માલવાહક મીઠા અને લિગ્નાઇટની ગાડીઓ દ્વારા ટ્રાફિકની સમસ્યા થાય છે તે બાબતે પણ યોગ્ય કરવા માટે ગ્રામસભામાં પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગામના સરપંચ શ્રીમતી નીલમબેન નીતિનભાઈ પટેલ, ગામના આગેવાનો જસવંતભાઈ પટેલ, પૂર્વ સરપંચ નીતિન પટેલ, હુસેન રાયમા, ઉપસરપંચ હનીફ રાયમા, ગામના ગ્રામ પંચાયતના સદસ્યો વનિતા ગોસ્વામી, વનિતા પટેલ, જયશ્રી પટેલ, મુકેશ ત્રિવેદી, બાલિકા પંચાયતની ટીમના અધ્યક્ષ ગફુર રાયમા, વસંત ગરવા, શંકર રબારી, કિસાન સંઘના પરેશ માકાણી, દિલીપ પટેલ, દીપક પટેલ, રણછોડ પટેલ, મથુરાદાસ ઠક્કર, રમેશભાઈ વાઘેલા, પ્રિયંક ઠક્કર, શાળાના આચાર્ય દિનેશ સોલંકી, તલાટી મંત્રી HB Dabhi, આરોગ્યના જયેશ પરમાર, જીતુ પટેલ સહિતના લોકો ખાસ આ ઉપસ્થિત. સંચાલન સુજીત સોનીએ કર્યું હતું. આભાર વિધિ પૂર્વ સરપંચ નીતિન પટેલે કરી હતી.